જિલ્લા ટ્રાફિક ટ્રાફિક પોલીસની ગાંધીગીરી સપ્તાહ નિમિત્તે હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકોને પોલીસે ગુલાબનું ફૂલ આપીને સન્માન સાથે હેલ્મેટ પહેરવાની અપીલ કરી અમે હેલ્મેટ જે લોકોએ નથી પહેરવું હતું એ લોકોને ફૂલ આપીએ છીએ ગુલાબનું ટ્રાફિક પોલીસે અનોખી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને સન્માન કરી હેલ્મેટ પહેરવા જાગૃત કરવામાં આવ્યા હતા બોટાદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એમ રાવલ અને ટ્રાફિક પોલીસના જવાનોએ મોટા શહેરના જ્યોતિગ્રામ સર્કલ પાસે જે વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેરેલ હોય તેવા વાહન ચાલકોને ઉભા રાખી દંડ આપવાને બદલે પોલીસે ગુલાબનું ફૂલ આપીને વાહન ચાલકોનું સન્માન કરી હેલ્મેટ પહેરવાના ફાયદાઓ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા

અમે હેલ્મેટ જે લોકોએ નથી પહેરવું હતું એ લોકોને ફૂલ આપીએ છીએ ગુલાબનું એ લોકોને સન્માનિત કરી છે અને એને આગ્રહ કરી છે કે તમે હેલ્મેટ પહેરો એ તમારા માટે શા માટે જરૂરી છે એ બાબતે અવેર કરીએ છીએ બસ બોટાદ જિલ્લાનો જિલ્લા નો મેઇન પ્રેશર પોઈન્ટ આ છે જ્યોતિર્ગામ સર્કલ બસ આજ જગ્યાએ કર્યું છે કેમ કે આ પબ્લિક અત્યારે સાંજનો સમય અહીંયાથી વધારે જે હેલ્મેટ ન પહેરનારાહન ચાલકો ને પોલીસે ગુલાબ નું ફૂલ આપીને સન્માન સાથે હેલ્મેટ પહેરવાની અપીલ કરી આજ રોજ સાંજના છ કલાકે મળતી માહિતી અનુસાર બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને સન્માન કરીને હેલ્મેટ પહેરવા જાગૃત કરવામાં આવ્યા હતા બોટાદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એ એમ રાવલ અને ટ્રાફિક પોલીસના જવાનોએ બોટાદ શહેરના જ્યોતિગ્રામ સર્કલ પાસે જે વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેરેલ હોય તેવા વાહન ચાલકોને ઊભા રાખીને દંડ આપવાના બદલે પોલીસે ગુલાબનું ફૂલ આપીને વાહન ચાલકોનું સન્માન કરી હેલ્મેટ પહેરવાના ફાયદાઓ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા ત્યારે બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસની ગાંધીગીરીથી વાહન ચાલકો ખુશ જોવા મળ્યા હતા અને જિલ્લા ટ્રાફિક પોલીસની આ ગાંધીગીરીની કામગીરીને બિરદાવી હતી